નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. સાતમ આઠમના પર્વમાં બનેલી આ સત્ય ઘટનાની વાત સાંભળીને તમારું હૃદય પણ દ્રવી ઉઠશે. વાત એવી છે કે સાતમના દિવસે એક ઘર પરિવાર ખૂબ શાંતિપૂર્ણ રીતે એમનું જીવન જીવી રહ્યો હોય છે. સાતમનો દિવસ એટલે પૂજાબેન અને પંકજભાઈ બંને દંપતી એવું વિચારે છે કે આજે સાતમ આઠમનો પર્વ છે, આપણી દીકરી જ્યારે ઘરે આવશે ત્યારે એમને કંઈક સરપ્રાઈઝ આપીએ. વાત એવી બને છે કે પૂજાબેન સવાર સવારમાં મંદિરે બેઠા બેઠા લાલાજી સાથે વાતચીત કરી રહ્યા હોય છે. ત્યારે આ કાનાજીની વાતચીત સાંભળીને પંકજભાઈ એમ કહે છે કે હે પૂજા, તું ગાંડી થઈ ગઈ છો કે શું? આ કાનાજી સાથે તું વાત કર્યા કરે છો, શું તારું મગજ તો ઠેકાણે છે ને? આટલા શબ્દો સાંભળતાની સાથે જ પૂજા એવું કહે છે કે મારું મગજ તો મારું શાંત જ છે અને હું બે કાનાજી સાથે વાત કરી રહી છું. થોડીવાર માટે તો પંકજભાઈ સમજી નથી શકતા, પણ પછી એમને ખબર પડી જાય છે કે તે આ પૂજાના પેટમાં રહેલા જે ગર્ભ છે એમની વાત કરે છે, બાળકની વાત કરે છે અને એને કાનાજી ગણાવે છે. એટલે બંને વચ્ચે આવી લપચપ ચાલતી હોય છે. એવા સમયે એવું કહેવામાં આવે કે એમની દીકરી આવે છે. દીકરી જેનું નામ ઈશા, અને ઈશાનું આગમન ઘરમાં થતાની સાથે જ સાતમનો દિવસ હતો એટલે ઈશા અને એમના પપ્પા બંને સાથે સોફા ઉપર બેસીને વાતચીત કરતા હોય છે. આ પૂજાબેન એ સમયે રસોડામાં જઈને રસોઈ બનાવવાની શરૂઆત કરે છે. સાતમનો પર્વ હતો એટલે નાસ્તો પણ બનાવવાનો હતો, અલગ અલગ મીઠાઈઓ પણ લાવ્યા હતા અને આ ખુશીનો માહોલ ખૂબ અલગ જ અંદાજમાં આ પરિવારમાં જોવા મળી રહ્યો હતો. એવા સમયે આ ઈશા અને એના પપ્પા પંકજભાઈ બંને વાતચીત કરી રહ્યા હોય છે. ઈશા એમ કહે છે, પપ્પા આજે અમે ચિત્રકામમાં વિષયમાં આ સરસ મજાનું ચિત્ર કાનુડાનું દોર્યું. આ બંને વચ્ચે વાતચીત થયેલી એ સમયે ઈશા માત્ર 10 વર્ષની હતી. થોડીક ક્ષણોમાં એ બંને વાતચીત કરતા હોય છે ત્યાં અંદરથી રસોડામાંથી મોટો બ્લાસ્ટનો અવાજ આવે છે. થોડીવાર માટે તો એમને એવું થયું કે આ શું મોટો બોમ્બ બ્લાસ્ટ થયો હોય એવું એમને લાગી રહ્યું હતું, પરંતુ જ્યારે ઈશાના મોઢામાંથી એવો શબ્દો નીકળી પડ્યા કે મમ્મી, એમ કરતા બંને ત્યાં જાય છે અને જોવે છે તો એમની આંખો ફાટી જાય છે, એમના પગ નીચેથી જમીન સરકી જાય છે. ઘટના એવી બનેલી કે ગેસનો બાટલો જે છે બ્લાસ્ટ થાય છે અને જે પૂજાબેન હતા એ ત્યાં ઢળી પડે છે, બેહોશ થઈ જાય છે. તાત્કાલિકના ધોરણે 108ને બોલાવીને એમને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. હોસ્પિટલમાં ઇમરજન્સી આઈસીયુ વોર્ડમાં એમને દાખલ કરવામાં આવે છે. એમનું શરીર પૂરી રીતે દાઝી ગયેલું હતું એટલા માટે ડોક્ટરો દ્વારા એમની તાત્કાલિક સર્જરી કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પણ પૂજાબેનનું ત્યાં જ થોડાક સમયના અંતરે જ ડૉક્ટર બહાર આવે છે અને કહે છે, સોરી, હવે અમે પૂજાબેનને બચાવી નથી શક્યા, કારણ કે કેસ ખૂબ સિરિયસ હતો અને અમે બચાવવાના ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ એમનું શરીર પૂરી રીતે દાઝી ગયું હતું.
તરત જ આ વાત સાંભળતાની સાથે જ 10 વર્ષની જે ઈશા છે એને જાણ થાય છે કે એના મમ્મી આ દુનિયામાં નથી રહ્યા. થોડી વાર માટે તો એ દીકરી નથી રડી શકતી, નથી કાંઈ બોલી શકતી. હતી નાની દીકરી, પણ એમને માતૃત્વનો ભાવ એમને ખૂબ મળેલો હતો, માતૃત્વનો પ્રેમ એમને ખૂબ ખૂબ મળેલો હતો. થોડી વાર માટે તો પંકજભાઈ પણ એવા સ્તબ્ધ થઈ જાય છે કે બોલી પણ નથી શકતા, એ દીકરીને શું જવાબ આપે. એવા સમયે હવે એમની આ પરિસ્થિતિ ખૂબ કરુણ થતી જાય છે. પણ ડોક્ટરે કહ્યું કે અમે તમને ખુશીના સમાચાર આપી દઈએ, અમે પૂજાબહેનને તો નથી બચાવી શક્યા, પણ એમના પેટમાં રહેલું બાળક કે જે અમે એમને સફળ રીતે બહાર કાઢવામાં અમે સક્સેસ રહ્યા છીએ, અમે સફળ રહ્યા છીએ અને એમને અમે જન્મ અપાવ્યો છે. આ વાત સાંભળતાની સાથે જ પંકજભાઈને એક ક્ષણ માટે સુખની અનુભૂતિ કરે છે તો બીજી ક્ષણ માટે તરત જ દુઃખની અનુભૂતિ થાય છે. એમ કેમ રીતે આ બાળકને એક મહિના પેટીમાં રાખવામાં આવે છે, કારણ કે માનો એમને પ્રેમ નહોતો મળ્યો, માનું વાત્સલ્ય નહોતું મળ્યું. અને એક વર્ષ પછી, એક મહિના પછી જ્યારે આ ઘરે આવે છે આ તમામ પરિવાર, ત્યારે હવે ચારે તરફ જ્યાં જુઓ ત્યાં ક્યાં ખૂણામાં પૂજાબેનનો અવાજ સંભળાય. એક સમયે ભક્તિ, હાસ્ય અને એક અનોખા આનંદ સાથે ભરેલું ઘર હવે શોકમાં બદલાઈ જાય છે. ધીમે ધીમે વાત એવી બને છે કે લોકોની સલાહ એવી છે કે હવે પંકજભાઈને દીકરી નાની છે એટલે એમને બીજા મેરેજ કરી લેવા જોઈએ. લોકોની વાત સાંભળીને પંકજભાઈ એમના ઘરે એમની નવી પત્ની પણ લાવે છે. એટલે કે હવે તો આ નાની એવી દીકરી ઈશાના નવા મમ્મી હતા, એમની સાથે એમને જીવન જીવવાનું હતું. અને આ જે બાળક હતું એમનું નામ ઈશાએ માધવ પાડ્યું. મોટી બહેનના કહેવાથી એમનું નામ માધવ રાખવામાં આવ્યું, કારણ કે મમ્મીની પણ ઈચ્છા હતી કે કાનાજીનો જન્મ થશે અને જન્મ પણ થયો, પણ એને જોનારી માં નહોતી આ દુનિયામાં. હવે તો આ કાનાજી જે માધવ નામ રાખવામાં આવ્યું, આ બાળક પણ દિવસે ને દિવસે મોટું થતું જતું હતું. હવે પંકજભાઈને એવું લાગતું હતું કે હવે ચિંતાનો અંત આવ્યો છે, કારણ કે હવે એમના નવા મમ્મી આવી ગયા કોકિલાબેન. પણ એમને ખબર નહોતી કે જ્યારે તેઓ ઘરની બહાર જાય છે ત્યારે આ કોકિલાબહેન એમનો બાળક માધવ અને એમની દીકરી જે છે ઈશા, એમની બંનેની સાથે ખૂબ અત્યાચાર કરતા હતા. એક દિવસે એમને જાણ થાય છે, પરંતુ હવે તો કોકિલાબેન પૈસા પડાવવાના ચક્કરમાં પડી ગયા હતા. એમણે જો લગ્ન કર્યા હોય પંકજભાઈ સાથે તો એક જ ઉદ્દેશથી કર્યા હતા કે પંકજભાઈ પાસેથી તેઓ પૈસા પડાવી લેશે. વારંવાર આવા ટોર્ચરિંગ છતાં પણ હવે કાયદાઓ પણ એક સ્ત્રીના તરફેણમાં હતા એટલે પંકજભાઈને દબાવવાની કોશિશ થઈ રહી હતી. પણ હવે દિવસે ને દિવસે એમના દીકરા દીકરીઓ મોટા થઈ રહ્યા હતા. વાત એ સમય સુધી પહોંચે છે. પંકજભાઈ ખૂબ સહન કરે છે, ખૂબ નિંદનીય અને ખૂબ એવી કહેવાય કે સરાહનીય પરિસ્થિતિ હતી. એવા સમયે એમનો દીકરો મોટો થઈને માધવ ડોક્ટર બને છે. ત્યારે હવે એમને રિયલાઇઝ થાય છે, આખરે હવે પંકજભાઈને એમ થાય છે કે મારી મહેનત રંગ લાવી, હવે દિવસો સુધરી ગયા છે. ત્યારે દીકરો ડોક્ટર થઈને એમની જે બહેન છે એટલે કે ઈશા અને એમના પપ્પા પંકજભાઈને કહે છે, હવે તમે મારી જોડે આવી જાઓ, હવે બધું જ કાનાજીએ બરાબર કરી દીધું છે.
અને પછી તો હવે એવું કહેવામાં આવે કે કોકિલાબેનને પણ એના જે કાંઈ પણ એમણે કર્મો કર્યા છે એનો અહેસાસ તો નથી થતો, પરંતુ હવે પંકજભાઈને હિંમત આવી જાય છે. તે કહે છે, ભલે કાયદા તારી તરફેણમાં હોય, પરંતુ હવે તારાથી જે થાય તે કરી લેજે, કારણ કે તારા કર્મોની સજા તને અહીંયા જ મળવાની છે અને એ પણ દ્વારકાવાળો કાનુડો તને આપવાનો છે. બસ મિત્રો, હવે તો આ પરિવાર ખૂબ શાંતિ અને ખૂબ આનંદમય જીવન જીવવાનું પસાર કરે છે અને એક નવા જીવનની શરૂઆત પંકજભાઈના જીવનમાં થાય છે. દોસ્તો, સાતમ આઠમની આ ઘટના વિશે આપ શું કહેવા માંગો છો? આ પરિવારની આ ઘટના વિશે આપ શું કહેવા માંગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારું મંતવ્ય આ કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.